અહીંયા આ જે જગ્યા છે એ નવસો વર્ષ જૂનો આ ધૂણો છે અને અહીંયા વાળીનાથ મહાદેવ સાથે અમારો આખો રબારી સમાજ જોડાયેલો છે. આ પ્રોગ્રામ સોળથી બાવીસ તારીખ સુધી યોજાવાનો છે અને અમને રોજનો ત્રણ લાખ અહીંયા ભક્તો આવશે એવી આશા છે અને છેલ્લા દિવસોમાં તો અમારું આયોજન સાતથી આઠ લાખ ભક્તો આવે તો પણ એમને પહોંચી વળવાનું છે. અને અહીંયા એક વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે કે પંદર હજાર યજમાનો એક સાથે અહીંયા આહુતિ આપવાના છે. અને આપની જાણ ખાતર કહી દઉં કે આજ સુધી કોઈ મૂર્તિ કે કોઈ શિવલિંગની સ્થાપના ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગ અભિષેક થઈને થઈ નથી. આ પહેલું એવું શિવધામ છે કે જેની સ્થાપના ચાર ધામ ને બાર જ્યોતિર્લિંગમાં એની અભિષેક થઈ અને એને પવિત્ર કરીને અહીંયા સ્થાપિત કરવામાં આવશે.
આ અમારી રબારી સમાજની એક આસ્થા શિવ મંદિરની સાથે જોડાયેલી છે. એની સાથે શિક્ષણ અને બેટી બચાવો બેટી પઢાઓનું અહીંયાથી લગભગ ઘણા વર્ષોથી બાપુ બળદેવગીરીજી બાપુ એ પણ ચાલુ કરેલું અને શિક્ષણ તરફ સમાજને વાળવાના ઘણા અથાગ પ્રયત્નો કરેલા. અને આ મંદિર સાથે રબારી સમાજ તો છે, પણ બીજા અન્ય સમાજોની ખૂબ આસ્થા અહીંયા પ્રેરિત થયેલી છે. એટલે અહીંયા લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવશે અને આ એક પવિત્ર શિવધામ આપણા સોમનાથ જેવું જ બનશે અહીંયા. એનો સૌએ લાવો લેવા અહીંયા ઉપસ્થિત.